બારડોલી પાલિકાને અત્યાધુનિક સાધનોથી સજ્જ મીની ફાયર ટેન્ડરની ભેટ. રાજ્ય અગ્નિશામક સેવા વિભાગ તરફથી ultra high pressure mini fire tender Bardoli પાલિકાને ભેટ. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરાયું લોકાર્પણ. બારડોલી પાલિકા પ્રમુખ, હોદ્દેદારો તેમજ ફાયર વિભાગની ટીમ ઉપસ્થિત રહી.
ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર જિલ્લા હેડક્વાર્ટર બારડોલી. અ, તારીખ વીસના રોજ મહેરબાન નિયામક શ્રી રાજ્ય અગ્નિ નિર્વાણ સેવાઓ તરફથી બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરને ultra high pressure mini fire tender ફાળવવામાં આવ્યું જેની વોટર કેપેસિટી સત્યાવીસ ટાવર અને ફાયર સૂટ નોમેક્સના વગેરે જેવા ઇક્વિપમેન્ટ્સ અત્યાધુનિક આપવામાં આવેલ છે અને આગળ અ, ગાડીને ખેંચવા માટે વીચ આપવામાં આવેલ છે જેનું આજે મે- માનનીય ધારાસભ્ય શ્રી અ, ઈશ્વર પરમાર સાહેબે લોકાર્પણ કરેલ હતું.
સાહેબ એ સીડીની જે વ્યવસ્થા છે કેટલા ફૂટની હાઈટે જાય છે અને કઈ રીતે રેસ્ક્યુ થઈ શકે?
એ જે સીડી આવેલી છે અત્યારે હાલ જોઈ શકો છો એ સીડી બે માળ ત્રણ બે માળ સુધી જશે અને એ મેન્યુઅલી વર્ક થઈ
આ સિવાય વિશેષ સુવિધામાં શું શું આવ્યું છે?
આ સિવાય વિશેષ અંદર અ, દરેકે દરેક ફાયરમેનની માટે બીએસએડ તેમજ કટર્સ અને ઇલેક્ટ્રિક કટર્સ આવેલા છે.
Prashant Patel, AB forty news, Bardoli.